નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના એંસી કરોડથી વધુના ખર્ચે કૂપા પાણી પુરવઠા યોજનાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઊંડાણના ગામડાઓને નર્મદાનું પાણી ફિલ્ટર કરીને બોતેર ગામોમાં પાણી પહોંચે તે માટે સરકારે એંસી કરોડથી વધુની રકમ ફાળવી હતી. હાલ આયોજનનું કામ ત્રણ વર્ષથી તો અધૂરું છે, જ્યારે પાઇપલાઇન નાખવાની કામગીરીમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરીમાં ઘણી ઉણપો છે. પાઇપલાઇન ઉપર જ નાખી દેવામાં આવી છે. આવી રીતના પાઇપલાઇન ઉપર જ નાખી દેવામાં આવી છે. જ્યારે આ પાઇપલાઇન જમીન ઉપર નાખી દેવાતા પાઇપલાઇનમાં ભંગાણ થવાની ભીતિ થઈ રહી છે. જ્યારે આ પાઇપલાઇન જમીન ઉપર નાખી દેવાતા પાઇપલાઇનમાં ભંગાણ થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે આવી રીતના કામગીરી કરતા ઇજનેરોનો બેદરકારી બહાર આવી છે. જ્યારે આ પાઇપલાઇન તૂટે તો દિવસો સુધી રિપેરિંગ પણ નહીં થાય એવી પરિસ્થિતિ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.